દોસ્તો, અત્યારે તમને બધાને ખબર છે કે BSNL નો એટલો બધો ક્રેઝ વધી રહ્યો છે, જેમાંથી ઘણા બધા લોકો નવું સિમ કાર્ડ અથવા પોર્ટેબલ કરવા માંગતા હોય છે. જી હા દોસ્તો, તે બીજા બધી કંપની એરટેલ, જીઓ, વીઆઈએ તેમના પ્લાન મોંઘા કરવાના કારણથી ઘણા બધા લોકો BSNL તરફ જઈ રહ્યા છે. જી હા દોસ્તો, અને BSNL પણ વાયદો કર્યો છે કે ટૂંક સમયમાં અમે ફાઈવ જી સર્વિસ પ્રોવાઈડ કરાવશું. જી હા દોસ્તો, તેમનું કામ પણ ચાલુ થઈ ગયું છે. હવે તમને એમ થતું હશે કે આપણે BSNL નવું સિમ કાર્ડ લઈ લઈએ અને આપણા મનપસંદ નંબર મળે તો કેવું સારું. જી હા દોસ્તો, તો તેના જ માટે હું તમને આજે બતાવું છું, તમે ઘર બેઠા તમારી મનપસંદના નંબર લઈ શકો છો. કેવી રીતે લેવાના છે તેની પ્રોપર હું તમને આજે ટ્રીક બતાવીશ, જેમની મદદથી તમે આસાનીથી ઘર બેઠા તમે BSNL તમારા મનપસંદ નંબર એડ કરી શકો છો. તો ચલો હું આજનો આ વિડીયો સ્ટાર્ટ કરીએ.
તો સૌથી પહેલાં કોઈ પણ પ્રકારનું તમારે બ્રાઉઝર ઓપન કરવાનું છે. ઓપન કર્યા પછી તમારે અહીં સર્ચ બારમાં સર્ચ કરવાનું છે BSNL ચોઈસ નંબર. તો અહીં પહેલી વેબસાઇટ આવે, તમે ધ્યાન દો, જેમાં સી વાય એમ એન લખેલું છે તે જ વેબસાઇટમાં તમારે જવાનું છે અને અહીંથી વેસ્ટ ઝોન સિલેક્ટ કરી દેવાનું છે, પછી ગુજરાત સિલેક્ટ કરી દેવાનું છે. અહીં તમારે જે કોડ આવે તે તમારે કોડ નાખી દેવાનો છે, કંઈક આ રીતનું G A three D Y પર કરી ક્લિક કરીને કન્ટિન્યુ પર ક્લિક કરી દો. ત્યાર પછી અહીં સિલેક્ટ નંબર આવશે, તમારે સિલેક્ટ નંબર પર ક્લિક કરીને અહીં search of with select serial તમે નંબર લઈ શકો છો, સ્ટાર્ટ નંબર અને એન્ડ નંબર, તમારે જે પણ નંબર લેવાય તેના પર ક્લિક કરીને તમારે સર્ચ કરી દેવાના છે જે તમારે નંબર લેવા હોય તે, અને સર્ચ પર ક્લિક કરી દો. અહીં ફરીથી તે કોડ નાખવાનો છે નવ એ એચ જી અને કન્ટિન્યુ પર ક્લિક કરી દો. તો અહીંથી તમને તે નંબર આવી જશે. તમારે જે નંબર જોઈએ તેના પર ક્લિક કરો અને રિસીવર નંબર પર ક્લિક કરી દો. અહીં તમારા જે અલ્ટરનેટ નંબર છે તે નાખવાના છે. ત્યાર પછી તમારા નંબર પર ઓટીપી આવશે તે નાખીને સબમિટ કરી દો. ત્યાર પછી તમારામાં એક એસએમએસ આવશે જે તમારે રાખવાના છે અને પછી તમારે BSNL ની ઓફિસ પર જઈને તમે તે એસએમએસ બતાવશો એટલે તમને સિમ કાર્ડ મળી જશે. એવી જ રીતે તમે ફેન્સી નંબર પણ સિલેક્ટ કરી શકો છો, જેમ કે બી અહીંયા જે કોડ આપે છે તે કોડ નાખવાનો છે બી ટુ એટ આર નાખીને કન્ટિન્યુ પર ક્લિક કરી દો. ત્યાર પછી કરેક્ટ લખેલું આવશે અને નંબર તમારે જે ફેન્સી નંબર જોતા હોય તેના ઉપર ક્લિક કરો, જેમ કે છે એન્ડના નંબર જોવે છે આપણે સાતસો છ્યાસી, તો આવી રીતે લખીને સર્ચ પર ક્લિક કરી દો અને બાકીની પ્રોસેસ રાબેતા મુજબ જ રહેશે.
તો દોસ્તો, તમે જોયું, આવી રીતે તમે આસાનીથી BSNL ના નંબર લઈ શકો છો, જેમની મદદથી તમે ઓફિસે જઈને તમારો સિર્ફ તમારો મેસેજ બતાવવાનો છે એટલે તમને ત્યાંથી BSNL ના નંબર મળી જશે. હવે ઇન્ટરેસ્ટિંગ ગુજરાતીમાં વિડીયો જોવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને આ વિડીયો તમારા મિત્રો સુધી અવશ્ય શેર કરજો.